રામ રામ.
રામ રામ.
મારા મેલડીના રામ છે. હવને સારું કહું છું, હવને ખૂબ આશીર્વાદ આલું છું. રામ રામ રે રામ.
રામ રામ.
શીખ જેવી શીખવું આલવી, જેવી સમજ આલવી, એવી તમારા ઘરના દેવ માટે, તમારી ઘરની માતા માટે એવી શીખું સમજ આલી, ખૂબ સમજ આલી, ખૂબ શીખાલી. લોકોએ લીધી, પ્રયોગ કર્યા, પ્રયત્ન કર્યા કુળના દીવાને મનાવવાના. કુળના દીવાને જરૂર મનાવવાનો પ્રયત્ન કર્યો. મારા મેલડીના રામ રામ ને રામ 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 રામ. એવી શીખવાલી, એવી સમજવાલી, તમારા કુળના દીવાને, તમારી ઘરની માતાને પકડીને હેડજો, સુખના દાડા એ લાવી દેશે. એવી શીખવાલી, એવી સમજવાલી. પણ લોકોને, ઘણા લોકો અમુક એવા કે માતાજી કુળના દીવાનું તો કે જ છે, કુળના દીવાની સમજ આલે, શીખાલે, બરાબર છે બધી, પણ માતાજી હતું જે કે આ કુળના દીવાની જોડે પાલકમાં બેહનારી દેવ હોય ને એનું તો કહેતા જ નહીં, તો કુળનો દીવો શું એના વગર બેહી જશે? કે પાલકની દેવ તો બહાર રખડે છે એના થડામાં બેહનારી, પણ જે હું શીખાલતી હોય ને, એ સમજ આલતી હોય ને, એ હું આગળનું તમારા કુળના દીવાને મળીને બોલતી હોય છે. તમારા કુળનો દીવો તમારા કુળના દીવાને મળ્યા વગર બોલું નહીં, પણ જે બોલતી હોય, જે શીખાલતી હોય ને, જે સમજ આલતી હોય ને, કે તમારા કુળના દીવાનું જ કરો, પાલકનું નહીં કહેતી ને કે એની જોડે બેહનારી દેવ છે એને તમે બેહાડી દેજો ભેગી, એને તમારે ગોતવાની જરૂર નહીં એવું કહું છું. અત્યારે પણ કહું છું કે એને ગોતવાની જરૂર નહીં, કેમ કે કુળના દીવાને ગોતો. એનું કારણ છે કે તમારા કુળના દીવાનો, તમારા કુળના દીવાને તમે આંગળી પકડો ને એનું ગાડું લઈને હેડો ને તમે એનો રથ લઈને હેડો ને, તમારા કુળના દીવાનો રામ રામ ને રામ, તમારા કુળના દીવાનો રથ ને તમારી કુળની માતાનું કદાચ લઈને તમે હેડો ને તો એના ભેગી બેહવા વાળી ગાડી આવીને બેહી જાય મારા મેલડીના રામ.
ઈ એના એના રથમાં આવીને બેસી જાય, એના ગાડે આવીને બેસી જાય, તમારા કુળના દીવા પાસે આવીને બેસી જાય. તમારા કુળના દીવાને ગમતો હોય ને તમારો કુળનો દીવો રાજી હોય, તમારે ગોતવાની જરૂર નહીં. તમે તમારા કુળના દીવાની આંગળી પકડો, એની ચેડે ચેડે જે હશે આવી બેસી જશે જોડે અને અવાજ પણ કરશે ને બોલશે કે હું આ છું દીકરા. આ એટલે હું કહેતી નહીં કે તમારા કુળના દીવાના ગાડે આવીને બેહે ને એ પાલખની દેવ આવશે, બીજી કોઈ આવીને નહીં બેહે. તમારા કુળના દીવાનું લઈને તમે ગાડું હેડતો હેડો ને, તમે તમારા કુળના દીવાન ગાડું એટલે તમારા કુળના દીવાન પકડીને તમે હેડો ને, તમારા કુળના દીવાન કરે રે મારી બેહાડવીશ કૂદવીશ ત્યાં છે જવાબ નહીં હાલતી, પણ એવું જ કુળના દીવાન પકડીને હેડો ને તો જીવા તમે હેડો ને એવી જ પાલખની જે દેવ હોય ને એ જ એની પાસે આવશે, બીજી કોઈ જગતની મલકની દેવ આવશે નહીં. હા, એટલે નહીં કહેતી પાલખની દેવ ગોતો, ગોતવાની જરૂર નહીં. તમારો કુળનો દીવો હાજર એટલે એના ભેગું છે, એ આવશે આવશે ને આવશે, ગોતવાની કઈ જરૂર નહીં. હું શીખાલતી આમાં હું જે સમજ આલતી હોય ને જોઈ જ તમારા કુળના દીવાન મને લાલતી હોય, એમને એમ કોઈ શીખાલી નહીં દેતી દીકરા. એટલે ના સમજ મારી તો મેળીને સમજ છે તમારા કુળના દીવા પ્રત્યે, પણ ના સમજતા હોય દીકરા લોકો કે માતાજી પાલખની દેવ રખડશે, કુળનો દીવો રખડશે નહીં, તમારો કુળનો દીવો નહીં રખડે, પાલખની નહીં રખડે, આવું કહું છું મેલડી. કુળનો દીવો બેહે એટલે બિરાજમાન તમારી પાલખની જે હોય ને આયા વગર રે રે નહીં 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 નહીં, આવે આવે ને આવે, અવશ્ય આવે, અવશ્ય એના જોડે આવીને બેહે. ગોતવાની જરૂર નહીં, ગોતવાનો તમારો ઘરનો ભાગ કુળનો દીવો મારા મેલડીના રામ. એટલે એવી સમજ આલું છું કે કદાચ જગતની અંદર હું ગોતવાની ના પાડતી હોઉં કે કુળના દીવાન પકડો, તો કુળના દીવાને પકડવાનું કારણ આ જ છે કે એના ભેગી પાલખમાં બેહનારી હોય ને તરત આવીને એના ગાડામાં બેસી જાય. હે, એનો રથ આવે ને તમારા કુળના દીવાનો તમે આગળ પકડીને હેડતા હોય ને હેડે ને તમારી પાછળ પાછળ હેડ્યો આવે ને તમારો કુળનો દીવો, એટલે એના પાછળ એના પાલકના દેવા આવે આવે ને આવે, એના થડામાં બેહનારા જગતની કોઈ માતા ના આવીને બેહે, એની જોડે કોઈની તાકાત નહીં બેહવાની. તમારા કુળના દીવાના ગાડામાં રથમાં બેહે બેહે ને તો એ પાલકનું હોય જ બેહે, બીજું કોઈ ના બેહે જગતની દેવ. એટલે ના કોઈને સમજ હોય ને કોઈ ના ખબર પડતી હોય તો અવશ્ય આ શીખ લઈ લેજો ને સમજી લેજો. હું વાઘેલા વંશની મેળી બોલતી હશું એમને રામ રામ ને રામ.
મારી શીખ આલેલી હોય ને, મારી સમજ આલેલી હોય ને, કોઈને પણ મારી સમજનો સમજનો કોઈ ઉપયોગ કરતા હોય ને તો દુરુપયોગ ના કરતા. આવું કોઈ શું સદુપયોગ કરજો એનો દીકરાઓ. કોઈ મારું જ્ઞાનનો ઉપયોગ કરતા હોય ને તો એનો દુરુપયોગ ના કરતા, સદુપયોગ કરજો. સત્ય સત રીતે, ખોટી રીતે ના કરતા. મેલડી કહું છું, મારું બતાવેલું, મારું કીધેલું, કરેલું દુરુપયોગ કરશો ને તો મીઠાશ થશે, ક્યારે એનું ફળ મળશે નહીં, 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 ક્યારે નહીં મળે. એટલે એનો સદુપયોગ કરવો દીકરા, દુરુપયોગ નહીં. શીખવાલી ને સમજવાલી અને જે આલું, કદાચ કોઈ જગ્યાએ તમને ખબર હોય કે ના હોય, કોઈ જગ્યાએ તમે બેઠા હોય, ગમે તે ઠેર ઠેર દુનિયાની ગાદીએ જતા હોય, ગમે તે જતા હોય, તો તમને શીખવાલી સમજ મળતી હોય છે, હાલતા હોય છે. પણ જો શીખાલું છું ને સમજ આલું છું ને કે ગમે એ જાતા હોય ને, ગમે એ જાતા હોય, ગમે એ તમારું ઘરનું અજવાળું નહીં થતું, તમારા ઘરનું અંધારું હોય ને તમારા ઘરનું અજવાળું નહીં થતું. અરે મારી જોડે આવતા હોય, મારી વાત કરું છું વાઘેલા પુષ્ટિ બેડી કે મારી પાસે આવતા હોય ને કે અજવાળું નહીં થતું, અંધારું જ રહેશે. તો અંધારું રહેતું હોય ને, એવું અજવાળું ના થતું હોય ને, તો તમારા કુળના દીવાન પકડજો, એની પાહણ જે પાછળ દેવ છે ને એ આવીને બેસી જશે ને બિરાજમાન થશે, ગોતવાની જરૂર નહીં. સુખ અને અજવાળું છે એ જ છે. એટલે ચાહે જવાથી કે ઘણું બધું અમે તો ફર્યા, ઘણું ફર્યા, અમે ઘણા ભુવા જોડે ગયા, ઘણી બધી ગાદી. અરે રે અમે તો વાઘેલા વંશની મેળીની ગાદીએ પણ ગયા કે તોય દુઃખ મટતું નહીં. દુઃખ નહીં મટતું ને એનું કારણ કે જે શીખાલું જે સમજાલું ને એમાં તમે દુઃખ મટાડી શકો, જવાની જરૂર નહીં. એ તમારા કુળના દીવાન પકડો, તમારા કુળના દીવાની આંગળી પકડો, અરે એનું ગાડું લઈને હેડો, એનો રથ લઈને હેડો, તમારા ઘરે બિરાજમાન થાય તમારો કુળનો દીવો, એ તમારા દુઃખના દાડા જશે, તમને સુખી અહીંયાથી મળશે. તમારા ઘરના દેવ કદાચ બિરાજમાન થઈ ગયા ને, તમારા ઘરે કદાચ તમારા કુળના દીવાને એની જોડે બેહનારા દેવ જો કદાચ બેહી ગયા ઘરે, તો તમારા ઘરનું અજવાળું છે છે છે, અંધારું ક્યારેય નહીં આવવા દે જગતની અંદર. એટલે જ કહું છું કે એવી રીતનું કરો. ત્યારે તો ઘણાની ઘણી વખત ઘણી વાર સમજ આલી કે અરે જવા દો, જે નડે છે, અરે મેલડી નડે છે, અરે ઝાપડી નડે છે, અરે રે કોઈ કે જોગણી માતા નડે છે, અરે રે કોઈ કે સધી માતા નડે છે, અરે રે કોઈ કે બાળ શિકોતર માતા નડે છે, અરે કોઈ કે છે પૂર્વજ નડે છે, નડે છે ને તો એનું સમાધાન કરવું છે, પણ ડાયરેક્ટ નહીં, નથી કરવું. તમારો કુળનો વાઘ, તમારો કુળનો દીવો સુતેલો છે ને, જે સુતેલો છે એને ઓળખો, એને જગાડો.
રામ રામ રામ. એને જગાડો, એની એની કૃપા લેવાનું કરો, એને રાજી કરો, એના ગુનાનું સમાધાન કરો, એની ગોત કરો. તો એની ગોત કરશો ને તમે, તેના ભેગા બેહનારા સડવદેવ હોય, તમારા કુળના દીવાની જોડે બેહનારા સડવદેવ હોય ને, એ જબરજસ્ત સત હોય, જબરજસ્ત કામ કરે તમારું. પણ ડાયરેક્ટ એને નહીં પકડવું, તમારે તમારા કુળના દીવાને પકડવું છે. પછી ના કીધું કરે પેલી માતા નડે છે, ફલાણી માતા નડે છે, ઓલું નડે છે, પેલું નડે છે, એનું સમાધાન આ તમારા ઘરના દેવ બિરાજમાન થઈ ગયા, તમારા ઘરના દેવનું થઈ ગયું ને, તો એનું સમાધાન થશે, થશે ને થશે. પણ પેલા જે છે ને એનું કરો. તમે ઓલી માતા નડે છે ને પેલી માતા નડે છે, કોઈ દી નહીં થાય એમ દીકરા. પેલો કુળનો દીવો, કુળનો દીવો રાજી હશે ને તો જગ જીતશો તમે. અને જગતની માતાના વ્યવહાર કરવાનો છે ને સમાધાન કરવાનો છે તો એ થશે, થશે ને થશે. એ તમારે કાયમી પેઢી જ જોવું પડે. તમારી આવનારી પેઢી પણ દુઃખ નહીં કહેતા. અમારા વડવાઓ તો જે કરીને ગયા એમનું દેવનું દેવનું કેટલું કર્યું ને અમે વળી ભુવા બોલાય ના જાય તો દુઃખ મટતું નહીં. હવે તો અનિયારો આવતો નહીં, ચા જવું અમારે અનિયારો આવે. એટલે એવું હોય ને, એવું કરતા હોય ને તો આવનારી પેઢી પણ દુઃખ ના આવે. આવી રીતનું કરજો, ક્યારેય દુઃખ નહીં આવે. બિયાવાની જરૂર નહીં. પેલી માતા જબરી છે ને ઓલી માતા જબરી છે, મારી નાખશે. અરે તમારા કુળના દીવાની છાંય વગર કોઈની તાકાત નહીં તમારા ઘરની અંદર આવે કે તમારો વાળ પણ વાંકો ના કરી કે ગમે તે જગતનો દેવ હોય, પણ તમારો કુળનો દીવો રાજી કરવાનું કરો. એ રાજી થઈ ગયો ને તો જગ રાજી થઈ જશે. અત્યારે તમને શીખ નથી, એ તમને સમજવું નથી, એ તમારે એવી શીખ નહીં કે સમજ નહીં. અરે અરે તમારી એક તલવારની ધાર વાળી તે તમે બે તલવારની ધાર બનાવી દીધી છે. તમારી ઘરના વાઘને તમે બે ધારી તલવાર બનાવી દીધી છે, એ બે બાજુ વાગે છે. આમ અડો તોય વાગે ને આમ અડો તોય વાગે. એને એક ધારી બનાવો, એક ધારી તલવાર બનાવો. એક ધારી તલવાર છે, પણ તમે બે ધારી તલવાર કરી બેઠા છો ને, તમે ઘરની દેવને, તમારા ઘરના વાઘને એક ધારી તલવાર બનાવો, બે બાજુ નહીં વાગે, એક બાજુ જ વાગશે. અરે અત્યારે તો બે બાજુ વાગે છે. જાવું કે દીકરા દુઃખના સમાધાન નહીં આવતા. મારા મેલડીના રામ રામ ને રામ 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 રામ. એટલે એવી બે ધારી તલવારને એક ધારી બનાવો. તમારા ઘરના વાઘને, તમારા કુળના દીવાને, તમારી ઘરની માતાને એ બે ધારી તલવાર બની બેઠી છે, એને એક ધારી બનાવો. એક ધારી બનશે ને, એક ધારી, ત્યારે કઈ જવું નહીં પડે. ઘરના અંધારા અજવાળા એ કરી દેશે, ક્યાંય જવાની જરૂર નહીં પડે. પણ બે ધારી વાગે છે ને, બે બાજુ વાગે છે, અને એક બાજુ વાગે એવું કરો. એક બાજુ છે કે તમારું કોઈ ખોટું કરતા હોય ને, ખોટું, એટલે એક બાજુ ધાર એની જરૂરી છે. તમારું કોઈ ખોટું કરતા હોય, તમારાથી કોઈ ખોટું હેંડતા હોય, અરે તમને કોઈ છેતરવા માંગતું હોય, તમને કોઈ મારવા માંગતું હોય, અરે તમને કોઈ છેતરવા માંગતો હોય, મારવા માંગતો હોય, પણ આવી તમારી બે ધારી તલવારને એક ધારી કરજો. એક ધારી કરી અને તમે પૂજજો તો કોઈ તમારો જગતમાં વાળો આકો નહીં કરે કે એક ધારી તલવાર છે ને બારો બાર વાગશે, ઘરમાં નહીં વાગે. અત્યારે તમને બે ધારી તલવાર ઘરમાં વાગે છે એવું તમે કરીને બેઠા છો, એટલે સમાધાન કરતા નહીં. ઓલો પેલો ઓલો પેલો કુળના દીવાની ઓળખ ના કરી. અરે તમે તમારા કુળના દીવાને ઓળખતા હોય ને, તમારા કુળના દીવાને, તો એ નહીં ચમ બોલતા હોય ને, રાજી કરવાનું કરો. કશું કઈ બીજું ગોતવાની જરૂર નહીં. આ કીધું ને આમ કરશો ને એટલે જે હશે બધું વોટિંગ વોટિંગ થઈ જશે. હે ભાઈ, એ બધું તમને એમ લાગશે કે ના, એટલે કુળના દીવા વગર ક્યારે અજવાળું ના થાય. ઘરમાં કુળના દીવાનો દીવો થતો હોય ને, લાઈટ જતી રહી હોય તો અજવાળું લાગે, પણ અહીંયા તમારા કુળના દીવાનો દીવો જ નહીં થતો, તમારા કુળના દીવાનો દીવો જ નહીં થતો, અહીંયા અંધારું જ લાગે. અરે ધોરા દાડે અંધારું લાગે. મારા મેલડીનો એવો મારા મેલડીના રામ રામ ને. અરે અંધારામાં તો અંધારું લાગે, પણ ધોરા દાડે અંધારું લાગે. કુળના દીવાનો દીવો ના થતો હોય મારા મેલડીના રામ રામ ને રામ. એટલે કહું છું, કુળના દીવાનો દીવો તમારા ઘરમાં થતો હશે ને તો અજવાળું થશે, અજવાળું કરશે. અરે રાત પડે અંધારી, કાળી રાત પડે, કાળી રાત તો અહીંયા ધોરા દાડે, અરે રે કાળી રાતે અજવાળું કરે એ જ તમારો કુળનો દીવો. એને મનાવવાના પ્રયત્ન કરો. બે ધારી છે ને એક ધારી કરો. બે ધારી વાગશે તો તમારે વાગશે, ઘરમાં વાગશે. બે ધારી તલવાર જગતમાં જવાની જરૂર નહીં. તમારો ઘરનો વાઘ ગયો ને, બે ધારી બનીને એને એક ધારી બનાવવાનો પ્રયત્ન કરો. એને એક ધારી બનાવો. રામ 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 રામ, ભલે રામ રામ.